EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સાંસદ ખેલ મહોત્સવ 2025 સંજેલી માનનીય સાંસદ સભ્ય શ્રી જસવંતસિંહ ભાભોરના અધ્યક્ષતામાં શુભારંભ કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં ડોક્ટર શિલ્પન જોશી મેમોરિયલ હાઈસ્કૂલ ખાતે સાંસદ ખેલ મહોત્સવ 2025ની રમતોનું ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો, જેમાં માનનીય સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબના અધ્યક્ષસ્થાને યોજાયો હતો અને જેમાં સ્થાનિક ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારાની ખાસ ઉપસ્થિતિ જોવા મળી હતી. સ્વાગત ગીત ગાઈ અને દીપ પ્રગટાવી, ફુલાર પહેરાવી અને શાલ ઓઢાડી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. આ કાર્યક્રમમાં માનનીય સાંસદ સભ્ય જસવંતસિંહ ભાભોર સાહેબ, માનનીય ધારાસભ્ય રમેશભાઈ કટારા સાહેબ, મામલતદાર, ટીડીઓ, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો, સરપંચશ્રીઓ અને શિક્ષણ વિભાગના શિક્ષકશ્રીઓનું આ કાર્યક્રમમાં આયોજન કરાતા કટારા સુલતાનભાઈ DAHOD જિલ્લાનું તથા રાજ્ય લેવલેનું પ્રતિનિધિત્વ કરતા જોવા મળ્યા હતા. માનનીય સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા એક પેડ મા કે નામ પર સૂત્ર સાથે વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને સંજેલીમાં લોકોને વીજળીનું બિલ ભરવા ઝાલોદ ખાતે ભરવા જવું પડે છે, જે દૂર આવેલું છે, ત્યારે સંજેલી તાલુકા મથકે વિદ્યુત બોર્ડની કચેરી શરૂ થાય તે માટે માનનીય ધારાસભ્ય રમેશભાઈ કટારા સાથે સીએમને મળી અને લોકોના પ્રાણ પ્રશ્નોનો નિકાલ કરવાની ખાતરી આપી હતી. અંતે ખોખોની રમતને ખુલ્લું મુકાયું હતું અને ભોજન કર્યા બાદ બધા છૂટા પડ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.